જગત જેને ધારા દીરે પછી કોઈ હગાનો કરે હાથ તેથી કેજો એવા માનવીને કે એક વાર કરી લે મારી મેનડીને યાદ એ સાહેબ મેનડી કાળા માથાના માનવીનો નું જીવજન નાવડું કહેવાય છે અને જે જે આ દુનિયા ની માલિક હળાહળ કળયુગ માં મારી બેનડી નાવ માં એ ગયા મારી બેનડી વગર ધોકડા વકીલ બની જાય રોધારાનો આધાર બની જાય નમૂડિયાની ની મૂડી બની જાય નબાબા માણસ નો બાપ બની જાય પણ જેને જેને આ કળિયુગમાં મારી મેલડીના પાલોને પકડી લીધા ને એને માં મેલડી અમર બનાવી દીધા પણ માણસ માણસ કોઈ થી નથી થાકતો સાહેબ પોતાની વ્યાધિ થી આપણે ઘણી કરી જેટલી વાતો કરી એના પુરાવા સાથે ની વાતો કરી અને પુરાવા ન હોય તો સાહેબ મારી મેલડી ના જ્યાં ખીલા લાગી ગયા હોય ને સાનિધ્ય છે અને એની અંદર આજે વાત કરવી છે સાહેબ આ નજીક નું શહેર વડોદરાની ની કારેલી બાજુમાં રહેતા અમારે ઘનશ્યામભાઈ વસાવા દેલી દેખે રાતથી મારી મેલડી મજૂરી કરે મારા બાપની પોતે ઘનશ્યામભાઈ પોતે મજૂરી કરે છે મજૂરીની ની માલમા છે બે પાંચ રૂપિયા કમાઈ હાજી લાવી અને પોતાના બાળબચ્ચા નું ગુજરાણ ચલાવે છે જેને હાથ ખોટો એકનો એક દીકરો છે રુદ્ર દીકરાની સાતક વર્ષની જેની ઉંમર છે માંડ માંડ કરી અને એક કમાય અને પાછળ પોતાનું આખો પરિવાર ખાય છે

મારા ત્રિલોક નાથે ઉમતી જેની માથે દુઃખ ના હોળા ઉતર્યા બાપ લખેલી ફાઇલ ક્યારેક ચોરાઈ જાય કોઈ લખેલું ભૂહી નાખે અરે કોઈ ફાડી નાખે પણ વિધાતા સાહેબ એક આ નાની ચોપડી માં જે લખ્યું છે ને આને કોઈ ભૂહી નથી

એમન સાહેબ અમારા ગણશ્યામ નું એ નસીબ નું પાંગડું વિટોળે ચડી ગયું છે પોતાના હાથ ખોટ ના એક ના એક દીકરા કોઈ એવી વેદના કોઈ બીમારી પ્રગટ થઈ દરેક દિવસે દીકરો ગળતો જાય શરીર લેવાતું જાય એ એકદમ માંડ માંડ કરીને પોતાના વાળ બચ્ચાનું પેટ ભરતા થશે ઓલું કહેવત છે ને પાસે દૂધ હોય ને એમાં એમાંથી કેટલું ઢોળાય રહે રહેશે પોતાના દીકરાના દેહ ને હમે દિવસ ઉગે ને જોવે પોતાની પત્ની ને કે બાળકને હું છે હવે સાહેબ બાઈ માળા તો બીજું હું તૈયાર કે હાથ ની મારે પા સુંદરી નો છેડો લઈ અને પોતાની આંખ ની મારે પાથી રર રોઈ અને એટલું કે સ્વામીનાથ એ દીકરાને પૂછું તો દીકરો કાઈ કેતો નથી પણ દાડે દિવસે એનું શરીર હુકાતું જાય સાત બનાસ ને દીકરાને સાહેબ તૈયાર કરી ગણશ્યામભાઈ અને પોતાના ધર્મપત્ની બેય માણસ દીકરા નું વાવડું થોભી અમિતનગર ની પાસે ઉંદર ઘેર હોસ્પિટલ ના પગથિયા દીકરા ને લઈને છેડ્યા કેદી એની પાસે કઈ હશે કે નહીં હોય એ તો એનો હાથમાં સાળતો છે

કાશીબા હોસ્પિટલ ભાઈ દીકરા એક જ દીકરો છે આટલું કીધું એટલે સાહેબ સર્જન ડોક્ટર ના હોટ સિવાય ક્યાં શું કહું સાહેબ થોડીક વાર સાહેબ જેને સમય હોય એને ખબર હોય ઘનશ્યામભાઈ ના તરફ પત્ની દેદી સર્જન ની હામે સાહેબ એક હાડી નો શેડો આમ લંબાવીને ટેબલ ની માધ્યમ ખોડો પાથરી એટલું બધું એ તમારી બેન માનો કે અમારા પહુડાને લઈને આવી એની જનેતા માનો સાહેબ મારા દીકરાની જિંદગીની ભીખ તમારી પાસે માગું છું મારા દીકરાને હું સહી છો તો ખરા જન્મ દેનારી જનેતાની આંખમાંથી આહુડાની ધાર થઈ અને ઓફિસ ના ખુરશી ઉપર બેઠેલો સર્જન ઉભા થઈને એટલું કીધું કે એ માં હે જગદંબા હે જોગમાયા હે જનમદાતા માડી દુનિયાની માલિકા માણસે કુંપડું થયું હોય ને એની વેદનાની એને ખબર હોય તે તો તારા લડક હોય અને નવ મહિના પેટ લઈને ફરી છો ને બેન તને કહેતા મારી ચીફ નહીં

દુનિયાની માલિપા જેના નામ કેન્સલ દરદ છે ને એ કેન્સલ જ હોય છે બેય માણને ધીરજાબી લેને એક એક ગ્લાસ પાણી પાયો અને એનાથી થતી કારીવારીની દવા રિપોર્ટ લખી અને કીધું કે દીકરાને સાચવજો ચમજો બેય માણસ દીકરાને લઈ અને પોતાના આંગણે સાહેબ પોતાના સાધન સાપરે આવી

ઘનશ્યામભાઈ સાહેબ વિજયભાઈને ને પથ ભરી ખંભે માથું નાખી અને રોવા મીટા વિજયભાઈ વિજયભાઈ જિંદગી હારી ગયો હારી ન જવાય પણ દવા દારું કરીને ને દવાખાના ફરી જો હવે થાકી ગયો હોય ને એક ત્યારે કહી શામ ભાઈ એટલું કીધું કે વિજયભાઈ વડોદરાની ની માલમાં નામથી રિપોર્ટ મારા ઘરે ઠગલા કર્યા છે ક્યાં થઈ જામ મારા વિજયભાઈ કીધું કે ભાઈ વડોદરાની માલબા નહીં પણ વડોદરાથી બહાર ભાલિયા પુરાની માલબા એક મારી મેલડીની હોસ્પિટલ છે ત્યાં નથી ગયો અત્યારે હાલ હાલ એ દુનિયામાં જેટલા હારી ગયા ને એટલા ને મારી મેલડી સીતાડે છે હાલ મારી જેમ હાથની માલમાં આંગળી પકડી નિશાળે બાળક ને મેઘવા જાય ને એમ ઘનશ્યામ ભાઈ એના ધરમપત્ની નાના પહોડાના એક આંગળી

દીકરાનું પકડેલું પાવડું ને બે માણા એક ગળગડ ડોટ મેલી અને મારા વિક્રમ ભુવાજી ના ખોળા ની બે માથા નાખ્યા બે માણસ સાહેબ લાકડી પડે મોવાજીના ખોળાની લાલમાં માથું નાખી અન મન